દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા દ્વારા મ્યુનિસિપલ કોર્પોરેશનની પેટા ચૂંટણીમાં શ્રેષ્ઠ પ્રદર્શન બદલ ભાજપના કાર્યકરોનું કરાયું સન્માન. દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ આજે મ્યુનિસિપલ કોર્પોરેશનની તાજેતરમાં યોજાયેલી પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પક્ષના કાર્યકરોએ આપેલા શ્રેષ્ઠ પ્રદર્શન બદલ તેમનું સન્માન કર્યું હતું. આ સન્માન સમારોહમાં મુખ્યમંત્રી કાર્યકરોના યોગદાનની પ્રશંસા કરી હતી અને જમીની સ્તરે તેમના અથાગ પ્રયાસોને બિરદાવ્યા હતા. આ પ્રસંગે દિલ્હી ભાજપના અનેક વરિષ્ઠ નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ કાર્યકરોને સંબોધતા કહ્યું હતું કે પેટા ચૂંટણીમાં મળેલું સારું પરિણામ એ જનતાનો ભાજપની નીતિઓ અને વિકાસના એજન્ડા પ્રત્યેનો વિશ્વાસ દર્શાવે છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે આ જીત કાર્યકરોની સંગઠિત શક્તિ અને લોકો સાથે તેમના સતત સંપર્કનું પરિણામ છે. સન્માનિત કરાયેલા કાર્યકરોમાં વિવિધ વોર્ડના સક્રિય સભ્યો અને પાયાના સ્તરના કાર્યકર્તાઓનો સમાવેશ થતો હતો, જેમણે ચૂંટણી પ્રચારમાં મહત્વની ભૂમિકા ભજવી હતી. મુખ્યમંત્રીએ આશા વ્યક્ત કરી હતી કે આ પેટા ચૂંટણીના પરિણામો ભવિષ્યની મોટી ચૂંટણીઓ માટેનો પાયો નાખશે અને કાર્યકરો આ ઉત્સાહને જાળવી રાખી વધુ મહેનત કરશે. આ સન્માન સમારોહથી ભાજપના કાર્યક્રમોમાં નવો જોશ કાર્યકરોમાં નવો જોશ આવ્યો છે અને આગામી ચૂંટણીઓ માટે પક્ષ વધુ મજબૂતી સાથે તૈયારીઓ કરી શકશે.
पर आज नाम लेना चाहिए मुझे जो मेरे सामने हमारे पूरी टीम, कार्यकर्ता, आप सभी साथी जिन्होंने जी जान से इस चुनाव को लड़ा। मेहनत है आप सबकी जिससे इस सीट को हमने पहले से भी तीन गुना ज्यादा वोटों से जीता है। मैं ढेर सारी बधाई आप सभी को देती हूँ।